મારું બેટું હું તો રાવણમ જઈ જઈને થાચ્યો ને મારા છે બધો કંટાળી ગયા રાવણમ જઈ જઈને. કેટલાક વિવાહ છે પણ વિવાહનો કોઈ પારે આવતો નથી. મારો છોકરાને છોકરો થોડોક છે હમણાં વચીતર છે એટલે મારા બેટો બોમ્બે ને ફોમ્બે ફરી ફરીને થાચ્યો છે. તે ધોરણો કર્યો કે નથી કર્યો હવે છે શીખી છે એ મારો કોઈ ખબર નથી, મને ખબર જ નથી. હવે આવે તારે વાત. અલ્યા હેલો હેલો હોય હા હા, પણ તમે ભેળા આવ્યા તો ઠીક રહો જ નહીં. એટલે અમે ક્યાં દાદા બાપ બેટો લઈને લગન ભલા આદમી તમે કરો છો. હોય હવે મોરબી અમે મોરબી અમે છે પણ અમારે તો તમે ભેળા હોય તો એકાદો તો આવો, એ કે નહીં આવો. મારો બેટો મારો બરાબર મારા છોકરાને હાથવા જઈ છોકરો કેમ મારે કરવું પડશે. એટલે આ જઈ ગયો છોકરો, જઈ ગયો લ્યા. એ ધોરણ ધોરણ શું મથે હેડે છે કે ફોન આવ્યો છે?
આર્યો આ ઢોરણ તાર ના તો ઢોરણ પૂંછડે
હું બે શું નાસી
શેનો ફોન થાય?
આ અહીંથી આવ્યો છે, ફોન આવ્યો છે.
વેવાઈનો શું કહે છે?
હા એ કહે છે કે તમે જો આપણા લગ્ન લઈને
એટલે આપણને એક આધો નથી આવે એમ પૂછો વારું
ના બરાબર ચાલુ રાખજો. હા એક આધો નથી આવે એમ. હે અલ્યા પણ અમારે તો શું હો હવે પાડો તો લાવવાનો છે, પણ તમારી વાત સારી તમારે પણ પણ એક આધો ભેળો આવો તો નથી આવરા એમ એમ તમારે ઝોન સડે છે અહીંથી. હા રડો તો હવે. હા તો ફોન મેલો. હા મેલો. હા હા અમે જ રાડો બાપ બેટો જપરા. હા હવે આપણે જવું પડશે, આપ બેને જવું પડશે.
આ બે ને પડશે એમ તો પછી હું ફોન કર્યો કે નહીં બોલે હોમે?
ના એ પાછા કરે ફોન, આપણે વાત કરાવી ને હવે આપણે રાશે કે ચરદા ને એમ બધું વાત તો કરવી પડે ને.
તો તમારા લગન લઈને તમારે પેલો પૂછો પાડાનો તો શું થાય છે ને કે પાડો?
પાડો ધડો એ રાશે જો હાલ છે તેમ ને કે આપણે રાશે જ નહીં ભેળા તો પન્નાવશે જ નહીં ને.
હા ધોને નહીં ના પાડો ના હાલે ત્યાં
હા જોને નહીં, પાડો ના હાલે તો નહીં જોને એને આપણે ક્યાં કેવું છે બરોબર.
રેડી બરોબર રેડી. તો આપણે લગન લઈને દબરા
હા એટલે આ મારું થોડુંક શેલી લાવજો, થોડોક ઢીલું બરો ઢીલું હોય શેલી લાવજો
ઢીલો ને થોડો હેડો થોડો ઢીલો તારો.
મારું પણ ઢીલીને મોટા મારો તો
પણ ફોન તો કરો તું વારું લે કે તૈયાર બિયાર બધું કર્યું પડે તો લગ્ન આવેરો છે કે પાછો લગ્ન આવેરો છે કે પૂછો કે તૈયાર થઈ કે નહીં રે મંડપ બંડપ ભોજે અહીંયા નહીં?
ફોન કરો. હા શું કહો હવે? હા રડો કોક
હા પૂછો
મારો હારો વેસ્ટ ચમ બોલે છે આ.
એ પણ એને હજાર કોમ છે ને મને બધા વ્યૂ પડ્યા છે ને.
હેલો હા અલ્યા રમણજી બોલો. હા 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 બરોબર. તો અમે લગ્ન લઈને આવવાના હતા. હોય અમે બાપ બેટો આવે છે, ઓલા તો કોઈ આવતા છે નહીં. એને ઝોન લઈને જાય છે મથુરા. હોય મથુરા ઝોન લઈને જાય છે. હા અમન બેન કીધું કે તમે લગ્ન લઈને વાપરા અને અમે મથુરા જોન લઈને આવવાના. અમે બાપ બેટો બે જશા. હા, તમારે મંડપ બીજું બધાઈ ગયો? હા, મંડપ બધાઈ ગયો? ઓહ, તો તો ઉતવાલ કરી તમે તો. હા, એમ તો બેસ અમે આવવાના છે હવે લગ્ન લઈ. એ હારો હારો ભલે. તો આ તો તૈયાર છે મંડપે બોજ્યો પરો અને આવો જ રાત તમ તારે કે
જો હા એમ લાડુઆ બીજા પાડ્યા બા
લાડવા પાડ્યા છે ને, મંડપ બોજ્યો એટલે લાડવા પાડ્યા છે ને.
મારે ઉતવારીમાં શીરો ના હોય
એટલે શીરો હોય તો આપણે શીરો ખાઈને વળતા થાય છે.
એવો હેડો તો પછી બીજું શું તો
હા, આપણે જે છે આપણે પાડાનું કામ છે ને.
આપણે તો પાડાનું કામ છે પણ પાછા ફરી તો નહીં રહે ને.
હા હા, આપણે તો ત્રણ કરોડ વાળો પાડો જોઈએ છે, આપણે બીજું કોઈ કરવું નથી.
આપણે તો દોઢ કરોડ તો પાછા ભર્યા ભરા છે, નકર રાતા રહે છે મારે દોઢ કરોડ છે.
મો તો કહું. હા હા, લ્યો હેડો તો.
હેડો તો હેડ
ગાડી ક્યાં મેલી છે?
ગાડી ત્યાં પડી હેડ.
એ હારો હેડો. હું એટલે આવી રીતે ને લ્યા તો
હા પછી આ પડી ઓમના સ્વામી.
મારા છોકરો બીજો કેમ ઘરે કળાતો નથી? કેમ ના જો આજ ધોરણ સાર તો ખરા છે. અરે ઘરે રહેશે છે બીજી હોય. બે બે બે
ઓહો હો હો, ગરમી લાગી બી.
ગરમી તો પણ આ તો આખો દાડી ઉડ ઉડ કર્યા છે. ઓલો કે મંડપ વાળા કહેતા કરતા તો મંડપ બધા ઉભરું.
મંડપમાં ઘણી વાર છે
હોવા, મંડપ બધવા વાળા પાણા કે ભરણ ભરા કે આવવાના.
તો શું ગરમીના
હોવા, એટલે છોકરો પોણે પોણે તારે જઈજો.
આવજો. આવતા રે
હોવા, આલ્યા મંડપ બધા નવા ઓડો બધા ખબર ગાડી હેડી જવું તે તો ભાળી જ દેવાની છે, કોમ પડ્યો છે.
તો રેડી કર્યું. મોયા મો સારો ના ગયો પાછો બાજરીમાં તો.
હોવા, સાર માનવા જો તેમ.
હા
હા, તેમાં ઢોર સાર ખાય.
હા,
નવા ઓરડે તો કલર બીજો કમ્પ્લીટ કરાવી નાખ્યો બધોય.
બધું કરી નાખ્યું તો તો રેડી કર્યું છે.
અલ્યા
મંડપ બીજું
ઠેઠ પણ અમે તો કાલ ના ગયા તો હવે વલ્યા જ હમ
હા, ના રેડી કર્યું છે. હું પુત્રી વાળી રહ્યો બધે
મંડપ ભોજીને આયા.
અને કૂતરી કેટલી બેસી એક વજે નથી પૈસા માં લસાતા કે નહીં?
વેચી ભાઈ આખી બધી વેચી મારી, એક કે નહીં, એક પોતાની વચી જાય
હા,
ઈ તો પોતે ટૂંકા હતો, પોતે નામ તે સાલ છે, પોતે પૈસા નહીં આલે તો
સાલ છે ટૂંકા પાડશે.
મારે ટૂંકા પાડવાના છે.
એ તો ભેળા થઈ પણ હોય. અને પૈસા માં લસાતા જરા જલા
પૈસા આયા છે તરી તરી રૂપિયા આયા બધેથી, તરી રૂપિયા
એક પત્રિકા તરી રૂપિયા તો ખાવા પર એ પ્રમાણે આલો પડશે.
એ પ્રમાણે આલવાનું.
હોય
તરી તરીનું જ હાલવાનું પાછો.
હા, તરી તરીનું તરીનું આટલો આવે.
તો હવે એમ તો હું હું શું કહું, લાડુ વાળો બંધ રાખવાનો
હા
લાડુ વાળું બંધ રાખો મોટો.
અને શીરો માપ ન કરો.
હા, શીરો કરો સારો રહે છે.
હા હા, તરી રૂપિયા વાળો
હું શીરો તરી વાળો શીરો કરો તરીને દેવો આવે ને પછી.
હા હા, તરીમ તો એવો જ આવે ને પણ. હા, ઓલા લાડુ એના પચાસ રૂપિયા છે.
આજે આજે ફિક્સ ભણું છે.
હા,
હમ અલ્યા પાણી આવ્યો ફોન છે કેનો આવ્યો હે?
પડો પછી ક્યાંનો આવે?
હાલો, ઓહ મારા વાલા, તો મોરબી નો ફોન આવ્યો.
હા, શું કીધું?
બોલો બોલો, શું કહેતા હતા?
અત્યારે ને અત્યારે ઓહો, તો અમારું તો લાડુ વાળો બંધ રાખે ને ઓલું બરાબર શીરો વાળો હોય અત્યારે નતા તો તમ તાર આવો એ તો કક થશે.
હા, શીરો વાળો કરવો. હા, તાર ના મત પાડ તમને ખાધો જરૂર.
હવ તમ તાર આવો રામ. ઓ છોકરાને હું કહું તો હિલપો હિલપો ખટકે ફટાફટ. ઓ બધું ગમત થઈ ગયું, મંડપ હોય છોકરો થાય કોઈ શીરા પૂરીઓ ને બધું કર્યું પૂરો થયો તો. ઓહ કંકુતરી તો વહેલી છોકરો ગાલીને આવ્યો હતો, અમે ના પૂરી તો.
એ તો બધી વીસી મારી કે
હા બધી કૂતરી વેસાઈ ગઈ ને આખી. ઓય ના ડાયરેક્ટ પૈસા આલ્યા હતા વેચાય એમ આલે જાય. વાહ
તમ તાર આવો જ રાખે
વાહ, તમે તાર લગન લઈને આવતો હતા, અમે હવે પછી અહીંયા મંડપી તપરા.
નવા ઓરડે
હોય નવા ઓરડા હો, નવા ઓરડા હોય ના આવતા પાછા નવા ઓરડા રાખ કે તો.
ઓલા વાટ ઉપર રહીએ
હોય વ્હાઈટ ઉપર નથી. હા અહીંયા આવતો. વાહ સારું ભલે ભલે. તમારી હવે બેસે દેવા મેળ ને આવે પણ પીઓ કરો ના આવે અહીંયા દાબરા લગ્ન આવેલો છે શું કરવું?
ચમ
હોય તો એમ હેડો.
ઇમરજન્સી આવે છે એમ?
ઇમરજન્સી આ તો
કેમ એમ શું શું બહારનું
તો મેઠાઈ પાડવાનું
શીરો રાખવાનો,
તો બરોબર છે. મેઠાઈ તો
હાટ બની રાખો ને તમ તાર.
શીરો શું કે ઊનું પાણી કરી અને માં ઘઉં ઠોચા
હવ ઈ રાખો.
હા હા,
તે મોય ચી રેડું રેડું ને કોઈ નહીં, ગોળ થોડોક માપ નાખી બરડા. આપણે ઘણો ખર્ચો નથી કરવો નતો વણવે ખર્ચો કરવો જ નથી.
હા, શીરામ સારું રહેશે.
શીરા મારો રે ને, શીરા મારો રહેશે.
હમ
તો
અને હા
આટલો આટલો હાલ છે.
પોતાને ટૂંકા પાડવા પડશે.
ઊનો લાય છે કે નહીં ખાઈ નહીં એટલે ઇસકે મૂકી રાખી આવે.
રેડી રેડી,
હોય હો હારું હડે તો હડે હડે હવે
લે હડો તો હડો ફટાફટ.
તમારે ટૂંકા પાડવા પડશે પાછા.
શું કે પાડ પડશે.
હા, ટૂંકા તમે ઘણાય પાડશે.
હા હો
તો ભાઈ
હારું એ તો હવે લગ્ન મારા લગ્ન તમને લઈને આવતા આવશે તરત.
હમણાં હા
હવે ફટાફટ ફટાફટ હેડો હવે તો.
ચલો ઉતાવળ હેડો
હેડો. વાહ
હેડો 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 હેડો, મોડો થાય રોજ.
મંડપ મંડપ તમે ભાલ પર કમ્પ્લીટ નવે ઓરડે બધું છે.
કમ્પ્લીટ કરી દઈશું.
કલર બીજા કમ્પ્લીટ કરી નાખ્યા.
હા,
કલર તો કરવાનો હતો કીધું ને તો.
કલર તો આપણો રાતા થોડા હાથ થઈ ગયા હવે તો.
તો તમે રાત દાડો હું જ રહ્યા છો બે દાડા
અલ્યા અલ્યા હો મજૂરિયા લાયા તર તો થઈ જ રહ્યું છે
તો શું છે,
તો રેડી.
આ.
મોય કૂતરી વેધી વેધીને થાચો,
તો કૂતરીએ તો કીધું નતો માથા પૈસા લખી લઈને તો હાલવાની કીધું તો પૈસા પટી ગયું.
કોઈ પૈસા ના આયા ને કોઈ ના. એટલે મંડપ તો રેડી બોજ્યો તમે.
હા ભલે મંડપ મંડપ રેડી છે કે નહીં?
હે
મંડપ તો સારો છે.
દેખ નવા ઓર્ડર નવા ઓર્ડર બીજું રેડી છે કમ્પ્લીટ છે ને?
રેડી બોજ્યું હોય કામ રેડી કરી નાખ્યું.
હા અને ઓલે હવે લગ્ન એમણ લઈને આવશે ને.
રેડી રેડી, એટલે કે આપણે તૈયાર કરાવવું મોસા બોસા બધું લાવવાનું.
હોય તમે એમ કરો શીરાનું રાખો, આટલે શીરાનું રાખો, બીજું કોઈ રાખવું જ નથી.
રેડી શીરોનું ચાલે, બીજું બધું લાવ્યું ને આખો.
હોય માપનો શું શીરા?
હા,
એટલે શીરા વાળો શેમાં તો વહેલો લાયેલો પડ્યો, હવે લાડવા વાળો ખાય છે.
તો રેડી હેડ એમ કરો.
વાહ તો હવે લગ્ન ને લગ્ન વાળાને ફોન કરો કે આવો અમે કરી દીધા.
રેડી. હા, કરો ફોન.
હોય અને સામેથી ફોન નહીં આવે?
કરી નાખ. આવશે ને એમ?
હમણાં આવશે, ઘડીક થયા તું આવી ગયો તો ખજી તો.
હા,
હા
એટલે તમે આ કરથાર બીજી ભાળો
વાહ હા
રેડી કરી નાખશો નહીં તો તમે ભેળા હતા ને એમાં.
ચમચમ છે ઘૂઘરા જેવી કરી નાખી ને.
હા.
હા, કમ્પ્લીટ ઘૂઘરા થઈ ગયું.
પછી આ શું કે તું મહેનત આમ સારી કરી એટલે મેં કથાનું કરી.
હા હા, ફોન તો આવ્યો.
હા ભાઈ કોકનો ફોન અલા આ ભાઈ આવી ગયો જો.
કેનો આયો?
આ ગીત નહીં
હા ગીર્યો.
ઉપર ઉપર હશે થોડું
ઉભા રહો.
શું કહેવા માંગે? બરોબર બરોબર, બોલો બોલો. એમ તો આવરા બસ અમે અહીંયા નવે ઓર્ડર છે. તમે તારો વાટે વાટે હેડે આવતો મંડપ અને તમને કળા છે
પડાઈ કીધું થોડું.
એવું છે એમ? અલ્યા તમે કીધું હોત તમે ના મેલો રિક્ષા બીજી. અલ્યા આમાં કેવો તો રિક્ષા ને કે ફટફટ ગયું આ તો મેલો જ ન કરો. હવે મારે તો સોકડી તમારે આમ લાજુ કર્યું નથી ને તમને કોઈ? કેટલા જણા હતા એમ લગિન્યા? કેટલા છો લગિન્યા? વીસ જણા છો. બસ બે જણા જ તો બીજા ચઈ ગયા તારે એવું એમ? હારું હેડો, તમે બે જણા આવો ફટાફટ. આ ક્લાસનું કામ છે ને એટલે શીરો કરીને તમને ખવડાવી ચાલે. એટલે પણ હવે ઇમરજન્સી તો હવે લાડુ વાળાને સામાન કંદુઈ હટાવે એમથી બીજે એને કોમ ચાલુ છે,
બે જણા હારું કરીને તો લાડુ છોકરા પડાવવા
હા,
મોઘું પડશે આપણને.
તો બધે મોઘું જ પડે ને.
હોવે.
મોઘું જ પડે.
અને કંદુઈ તો કીધું છે પણ આપણે ચા પડાવે છે?
હા, આપણે રેડી
હા,
આપણે ખર્ચો બંધ.
રહ્યા, સસ્તા સારું રેડી.
એટલે આ વાત કરે તમે તો. હોવે તમ તાર આવો. હા હા
શીરામ સારું રહેશે પાછું.
ઓ શીરા સારું સસ્તું પડે સારું
હા, રેડી.
હા હા,
લે આપણે તો.
હા,
એમાં સામાન તો ઘણો ના જોઈએ ને.
હા અને દોઢ કરોડ તો મંડપ ના લીધા હતા પછી ને કેટલા પૂરા કરે.
હવે બેહોટા, હવે ઘડીક હું બેહોટા
વાહ વાહ
બે છેડો છે
બેહોટા
હા જો ને આપણે માથે તપરા
ના કોઈ બે આડા ને બે
હું બેહોટા
જો હારું હેડ.
આટા.
ચેટો બીજો નાખવો નથી.
ચેટો હવે નાખો ભાઈ, એનું ઘર આવ્યું ને મંડપ વાળું એનું છે ને ઘર.
હે અરે મારો હારો ચેટો તો ગાડી પડ્યો રહ્યો અહીંયા, ટાયર ફૂટી ગયું અહીંયા. હે એમને મેળ્યા નહીં તો ચેટાની શું જરૂર છે આપણે?
ઓહો, તો શું ખબર પડશે એ? એમ કરો હેડો તો
હા, એમને મેળ્યા ચેટાની આપણે ક્યાં જરૂર છે?
તમને થોડાક પોણી બોણી વ્યવસ્થા કરો. ચેટો પાડ્યો હતો
અલ્યા તો કરશી બી વ્યવસ્થા આગળ બેઠા છે ને.
મારો બધો ચેટો તો મારે મંડપ બીજું ઠેર તો બોજ્યું તો
મારો અહીંયા મંડપ મંડપ બી બધાઈ ગયો. હા, કંઢિયા આયા રાતે, કંઢિયા આયા બેઠા.
હોય લે કંઠી આયા રાહે. ઓહો હો હો.
એ આવરા આવરા.
ઓ મોસા, ઓ મસાલા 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 મસાલા.
ઓય કરો
અચ્છા ગુદરું પાથરો, ગુદરું ગુદરું. એ આવરા આવરા.
આવો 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 રામ રામ, આવો આવો રામ રામ, આવો રામ રામ,
રામ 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 રામ. ગુદરો ગુદરો. ઓય ઓય આવો.
મજા આવે. કોઈ લીન આવે, કોઈ લીન આવે.
આવો આવો રામ રામ, આવો રામ રામ, આવો રામ રામ.
બરાબર કરો. ઓય ઠીક તો
એક વાર મેલ દે અહીંયા, કોઈ બેહવા ના જતો બીજા.
ના તો હું બેઠો છું. અરે ના બે બાજુ
વાહ, હા,
વાહ એટલે છોકરો પાણી બીધી લાવ દો, પાણી પાદો પાદો ફટાફટ પાણી પા.
હા, પાણી પાઈ ગયું.
વાહ
આ તો પાછી ઊંધાના પાથરે જ છું.
વાહ લો પાણી.
ના તો હું ધ્યાન પાછા ઉતવાલમાં બધું છેલ્લો છે,
હે
વાહ
ઉતવાલમાં બધું કર્યું છે આમ.
ઓય, મંડપ બીજો સારો છે હો.
હારો બાજુ
ના મંડપ તો દોઢ કરોડ રૂપિયા છે ખર્ચો.
હા, એમ.
વાહ
હા, કે આશી સીલ્યું છે કે સિલાયું છે?
લો
હે ના ના આ તો હોય હોય સીવું તું.
આશી તો ઓય ખાલી કહેતા હતા કે હોય હોય શિવવાનું એને કહેતા હતા એમ.
હા હોય એટલે દોઢ કરોડ રૂપિયા છે સીવાના જ ને.
હા, અમારે ગાડી લઈને આવતા હતા મોટી,
ઓહ મારી ભાઈ,
હા
વીસ જણા આવતા હતા, તે ચાર ટાયર ને પડ્યા હતા તે હોય સોકડી ગાડી પડી, ગાડી મિલીને આવ્યા ને કોઈ આમાંથી.
હોય મને કહેતા કે સો કરોડ ગાડી પડી ગઈ છે. હવે કીધું મારે શું કરે, એટલે ઈ ઘરધણી બધા વળતા હતા. તમે બે આયા બાપ
અમે બે
હા, અમે બે આયા હતા.
બેટો કોણ બાપ
વજ્યા હતા. હા, પાછા
હા, અમે બે વચ્યા.
બેટો બે આયા તોય અમારે તો વધે અમે શીરામ પડશે
બે આયા પાછા.
લાગ્યું જ નતું ને કોઈને?
હા હા,
ના, લાજુ નથી, પગ ભાજ્યા છે,
પગ ભાજ્યા છે
પગ બાજ્યા છે ખાલી.
પગે જ ભાગ્યા છે
પગ જ ભાજ્યા, લાજુ
તો એ
તો તો કોઈ
નથી.
તો અમારે થાય છે બરાબર.
હા,
કોઈ
ના લાગ્યું તો કોઈ
લાજુ નથી કોઈ, કોઈને ભોડો તૂટી ગયો, કોઈને એવું શું તે પગ તૂટ્યા ને એવું શું, પણ લાજુ નથી.
ના ના એવું તો એવું તો થાય ને થોડા
નથી લાગ્યું એમ.
એવું તો
ઘણું લાજુ
હા,
થાય ગાડી હતી ને.
ના હોય બસ બસ તો એવું તો થાય, શોખ થાય તો એવું તો
ના લાજુ નથી. હા હા,
હવે ઉતવાલ કર દો પાછા. અમે શું કે હોય બધે લગ્ન બીજે બધા આની તમારે પણ જમવાનું પાછું આવે તો પડી ગયા.
એવું છે એમ? તો હેડો હવે તમને વર તૈયાર કરો ને ફટાફટ હેડો, તમે પછી બોલાવો હેડો.
હા તો તૈયાર કરો એટલે અમે આવો.
હો
રાત લેડો હવે તારા લગ્ન બધા ફોન હવે કીધું હાજર લેડો ભરણ.
કીધું એને. લે હાલો તો, લે હાલો.
એ ભગવાન,
અરે આ તો ઢોલવાળો બીજો તૈયાર રાખ્યો હતો હું તો.
મારા તૈયાર છે બધું, ખબર હતી.
હે હા, મંડપ બીજો બધું.
આ તો બધી
એ આવો આવો.
ઓય મેલો મેલો,
ભરણ
વાહ વાહ.
એટલે કરાવ દો, કરાવો કરાવો કરાવો.
અલા ધાળવીને મેલ દો, ધાળવીને મેલ દો. લે ના સો વર્ષે હતો છો તો ને તમે મારા વાહ એટલે જઈ ગયો.
હા લે બરાબર ઢીલે કરવાની બરાબર. એ હાજો તમારે બૈરન
કેમ હોધળો છે?
ના ના સો વર્ષે નેટ હગઈ છી છે.
હગાઈ તમે હોધળો છે, હોધળો કરો છો.
ના ના વાહ વાહ.
હગાઈ છે.
એટલે આ કંકુ બીજું ચઈ ગયો છે કે અમારે તો
અને આ કોઈ પંખવા વાળો બીજો નથી?
છે છે મહારાજ, મહારાજ પૂંખે છે મારે.
છે છે ઓય હા આવે.
મહારાજ પંખે છે. હા હા, બરોબર, રેડી રેડી.
વાહ મહારાજ હા રહ્યો, મહારાજ અમારે પૂંખે છે.
હા આયો ને મહારાજ.
ઓ ટીલો કરો પર બે ટીલો કરો પર
હા, હું ઢીલે કરો, ઢીલે કરો,
ઢીલે કરો પેલા.
કરો પર બસ પોસે કરો પર
પાંચ કરો પર એમને. હા, એમને કરો કરો.
બસ કરો પર બસ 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 ચાલ છે ચાલ
હા,
બસ બસ નારાયણ ભાઈ દા છે મોય.
છે બસ.
કેમ તમારે કોઈ બૈરા બીજાનો રિવાજ નથી?
લાલ ભાગ છે પર
હે ભાઈ,
આદમી ભૂખે છે આદમી.
આમાં ના ના મહારાજ પૂંખા આવે છે અમારે.
મહારાજ મુખાવે છે.
વાહ
ઓય
ઓય,
ઓય હા
મહારાજ નો છે રિવાજ અમારે.
બરોબર
કિયા ગામના છે મહારાજ?
આ હિટાટા હતા.
હિટાટાના.
વાહ હા
આ ભોરલ કને જોઈ.
પૂરો લગ્ન.
ફોરજ વાળા
લે બોલો હેડો.
ઓય બરોબર. શરમાળી છે બોલ્યા, ભરમાળી ભરમાળી છે.
ના ભરમાળી. વાહ
લો પરોણો થોડા ઉમરો તરે
હા,
વાહ. એટલે થાળ લાગ, ઓલો થાળ. વાહ આ બધું લેવું નહીં પડે.
હાલ લાવો લે પરોણો.
અરે બરાબર. લગન ભાળો પર શો શો લાવ્યો, ફેટા બીજા શો લાવ્યો? મહારાજ તમે બે વાટા મહારાજ.
હવે મહારાજ તમે આમ થોડાક રહો એટલે બધું
હા
મારે તમે ઉમરા તો
ભાડે પો. લ્યો આ મહારાજ લ્યો,
મહારાજ આ પકડો તો ખરી તમે તો.
આ ફેટો છે જીવા છે ભાળો.
હા, ફેટો છે બાવન મીટર ના છે, બાવન મીટર નો.
હા આ
બાવન મીટર છે પૂરો.
પણ આટલો લાયો
હોય
બાવન મીટર
હારસો, પણ માદર પાટ લાયો તમે.
હોય, એટલે માથે પાટ જોઈએ જ ને, નકર ફળસી જાય.
ફળખે ભરો એમ કે છે. આ
લ્યો આ એ આ ઢીમટો
આ ઢીપો તો એસી મીટર.
એસી મીટર પૂરો. હો.
અમેરિકાથી મગાવેલો છે ભાઈ,
આ અમેરિકાથી.
એવું લાવ્યું છે એમ ને?
હોય.
આ બધું રાખો હવે મોય
અને આ ઓલ્યું આપણે કેરી બોધવાનું કઈ શું કઈ
સારું
કેડ બધું છે.
કેડ બધનું રેડી.
લાવ્યું, સારું. હેડો
હા
હા,
લ્યો મેલો હવે તમે જરા.
સારું.
વાહ લો તમે બધું લીધો
આવો તો
હા તો હેડો ઉતવાલ કર દો, અમારે મોડું થાય છે, દાવાનું છે દિલ્હી.
અને વર્તે વર્તે તમે ફટાફટ લાવો. વાહ ફટાફટ લાવો વર્તે તમે.
અલ્યા
લ્યો, મારે આ તો રિવાજ
અલા અલા ચમ કરો છો?
હા, અમારે રિવાજ છે.
છે બધો કરવો પડે ને દાદા.
આવો રિવાજ તો ના હોય.
આવો રે ના હોય.
અમારે તો છે અહીંયા વઢિયા વઢિયારમાં અમારે આવા રિવાજ છે બધા
જા હવે દાળી જા, હવે દાળી
હા હા હા, અમન કીધ મિલ્યા કે ખુરશી તોડ દો એમ.
વઢિયારમાં. ઓય
એ પણ આ તો દલાલી અમને વસે કરે છે ના ઘરે તો મજી કરે થાય.
એટલે હવે થોડા તૈયાર કરો નારાયણ નારાયણ મેલો ફટાફટ છે મેલો નારાયણ ને.
નાળ ક્યાં મેલ્યું?
નાળ તો તમે શીખી ગયા ના હવે થાય છે ખારજ મેલો પરી.
નાળ
તમે નારાયણ નથી લાવ્યું, ખારે શું લાવ્યું છે તમારો જૂના રિવાજ.
અલ્યા હતો
અલ્યા
અલ્યા આ તો નાળ
પોણી
નાળ હતો તો
હતો.
વાળું વીસ કિલો વાળું નારાયણ છે
પણ આ ખારજ મેલો પરી થાય છે.
ઓલી ભરાવા લે.
હવે
બરાબર મોલી હવે.
અલ્યા વીસ કિલો વાળો નાળ હતો. હું તો કીધું હું તો
તરવાર તો હું રાખો પરી, હું મેલો પરી પાછ ચેક.
અલ્યા તમારે તો ધારો છે ચમ ચમ છે, ઓમ રાખવાનો ધારો છે અમારે, એમ
હા એમ રાખવાનું છે.
બસ સોરી બસ ચાલશે બસ બસ.
રાખે છે એમ.
તમે થોડા સાઈડમાં રહો એટલે એમ વાયરો આવે.
જેમ વાયરો આવે છે
અલ્યા વાયરો તો ના જ પડતો તો
વાયરો આવે છે, વાયરો જ નાખો લ્યા.
વાયરો નાખવાનો નથી.
કોક લારો લારો.
એટલે આખો કિલો હમો દોડતો હે.
હા ના હાર તો
અમારે રિવાજ છે એવો ત્રણસો.
ના જો હમો દોડતો એવું ના ચાલે.
તોડા વ્યવસ્થિત આમ તો કરો
ના એ તો મહારાજ ની ખબર છે ને, મહારાજ વાહ વાહ લાડા પન્નાયા એમ તો કેટલા પન્નાયા આવે?
કોણ એસી એ પણ ના
એસી તો તો હારો બનાય.
ઓણ ઓણ. હા હા બધાને આમ રીપ રીતે લાડીઓ જીતવા અંદર કોઈને
હોવે.
હતી કે નથી?
ગાડી હતી પરી.
લાડીઓ લાડીઓ મન તો નથી લાગતું કે તમે પન્નાયા હોય રે
એટલે ભાઈ બધાને આવે હોય છે કેમ
એવું છે એમ?
બધીને મને લાવશે કેમ નહીં લાવે?
ના ના લાવશે લાવશે.
તો હવે કરો ઉતારે, મારે ગાડી નથી આજ તો લઈને આયા.
ઓવે બરોબર બરોબર. મહારાજ કેમ તો હું કહે માર્યો
ના ના દબરું આ તો દબરું છે મારો મારા વાહ
હે હા, રેડી છે મારા ભોરલ ના છે, ભોરલ ના બરોબર.
વાહ વાહ રે વાહ ભરલ ના ભરલ ના.
તો ભમરાળા છે.
વાહ
હોય.
કળો કરમ કળો એરા ભળો હું જરા ના જે આપણે ઘણે મહારાજ આવ્યો એટલે બધા આવી
ચાલ છે
હા, બધા આવી ગયા.
ગયા, એમાં બાવન બારડીઓ આવી ગઈ.
લ્યો હડ.
D J Dilip Thakur.
જેને નાચતા આવડતું હોય ના નાચે ને આહુની શોખીન છો બધા નાચતું
Dilip.
વગાડો.
કરદે ખાઈ આલીને દાદો ખાલી હવા પાંચસો રૂપિયા.
કેટલા થઈ? હવા પહોંચ્યો.
હોય
અલ્યા ના લો એટલે હવા પહોંચ્યો. લે હડો, એટલા હોતા છે હવા પહોંચ્યો.
લે હેડ હવે હેડ તો ભલે
આલીને
વાહ હડ
હા
દાદો પાછા.
અમારે તો ચાર ના લે છે.
લે હવે રમેશ તો હેડ જાન.
વાહ લ્યો હડ તમારે ઉઠે મેલવા આવો ને
તમારે કોઈ ઢોલી નો કરો એટલો બધો છે એમ?
છે તો પાંચ હજાર રૂપિયા પણ આ તો ખાલી તમે હવા પાંચસો
અલ્યા અમારે તો હવા રૂપિયો રાખે છે, નથી લેતા
અમારે તો હવા રૂપિયો નથી
અમારે તો હવા
વધારે.
રાખે.
હોય
પાંચસો ને હવા પાંચ હજાર રૂપિયા છે પણ આ તો તમે પાંચસો માં રાખો થાય છે.
તો અહીંયા આવશે તમારે ભોગવવા પડશે, અમે દાલ ચરા હોય.
અહીં તો ભોગવશે બીજું તો શું થાય હવે.
લે તો હવે હાલવા પડશે ને તો
વાહ
હાલવા પડશે. હાલ
આગળ હાલો
પાંચસો માં ક્યાં છે ભાઈ?
હા, પાંચસો હાલ બેઠ હેડતા લાગશે.
લે તો ભરણો એટલે પાંચસો દે હો,
પૂરા પાંચસો છે
અને ઝોન તો અમે હોર વહેલી ના આવવાના ને
પૂરા પાંચસો વેતરાવો હવે રાજી ના ગતું નહીં.
વહેલા આવજો તમ તારે. હા
ઝોન હવાર વહેલી આવશે.
હા.
અને તમે વસે ચમ ઠકડે ઉભા રહેશો?
હા,
મને કોઈ ઉભા રહે એટલે અહીંયા ઉભા
એક તો મારા કાકાને ફોન કરતો એટલે એ તો પોતે કહે છે રહ્યો.
અમે છેદડા વાળા ઊભા છે.
છેદડા વાળા.
હોય,
હવે
હા, રોડ થી આમ છેદડે ઉભા ને છેદડા વાળા.
હા હા, એના રોડ થી આમથી આમ જવાના છેદડા જ નહીં ભરાતા, એમ છેદડા આવજો તમ તારે વહેલા.
વાહ વાહ,
સેદડા આઈને તમ તારે ચેટો નાખ લો.
છેદડા વાળા તે ભાડો તો નહીં છેદડા વાળો તો.
હોય તો મેં ભાળેલું જ છે,
અરે આપણે સેદડા વાળું ખેતર નહીં બોલ્યું.
હોવા હોવા હોવા
ભાળ્યું છે, હું આવીને ગયો છું.
હા હા અહીંયા રેડી
ઓલે મોઢે થયું.
હોવા, હા
મોઢે
હા, એ રહી.
લ્યો તો જાણી દા તમે સવાર વહેલા.
હો, અને જોન દાડે ઉજે હતા ને લીન
હવે રામ રામ ભરણો, રામ
હા,
અને વહેલા આવજો, અમે ગાધા વગેરે આવજો પાછા.
રામ. આવતો ને અહીંયા ખબર પડશે, મને એનાથી ખબર
એ ભલે ભલે, આમ કરશે.
એ હા.
આવ્યો એટલે તો આવો અહીંયા પાછા વાત તમારી તો ચેવો વખો પડે હું એમ તો તો ખબર પડશે હવારી તો.
અલ્યા ભૂચા હોય તો કાઢવા મારી ભૂચા વાળા.
એ બેહો હવે હવાર આવો ખબર પડે તમારી અહીંયા.